પણ ઈચ્છા એવી છે, માજીઓ એકવાર આવો આવો, અને જે માજી નો આવે એને એની વહુના હમ. બોલો ભારત માતા કી વંદે વંદે. બેસી જાઓ બધા. હાલો હાલો, ફરો ફરો ફરો. હવે જો, હવે જો, જો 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 જો, હળી કાઢીને અહીંયા આવવાનું ભૂલાય નહીં. અહીંયા અહીંયા પાછું આવવાનું ભૂલાય નહીં, પાછું આવવાનું ભૂલાય નહીં. એ એ એ one two and three, ready. Hello, three and start. Ton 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 ton. પડે એટલે પાછા, પડે એટલે પાછા, પાછા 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 પાછા. હાયલું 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 હાયલું. હાલો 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 હાલો. હા હા, પાછળ આવે હો, પાછળ એક્સપ્રેસ આવે. ઉતાવળ કરજો, ઉતાવળ કરજો. એ એ એ એ આ.
તો કે એ સ્માર્ટ કાર્ડમાં ઘણી બધી કેટેગરીઓ, જેમ કે hospital, restaurant, game zone, salon, તેમ અલગ અલગ જ્વેલર્સ, તેમ અલગ અલગ બધી કેટેગરી જોડાયેલી હોય છે.
સ્ટાર્ટ. એ એ એ એ એ. હાલો હાલો હાલો, મેળ આવ્યું, મેળ આવ્યું, મેળ આવ્યું. અરે બરાબર છે, અરે બરાબર છે, અરે બરાબર છે. One two three and four and start. Ready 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 ready. મોજ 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 મોજ. પાછું પહેરી લ્યો, પાછું પહેરી લ્યો. હાલો, મેળ આવે છે. અવળું અવળું. એમ નહીં થાય, એમ થાય છે કે એમ થાય છે કે હા, પાછી મૂકો, પાછી મૂકો, ના પાછી મૂકો. એમ નહીં, એમ નહીં, પગેથી પગેથી કાઢી લ્યો, નહીં ચાલે. હાલો, પગે મુકાઈ ગયું. પેલા ચાર બારે, પેલા ચાર બારે, પેલા ચાર.
અત્યારે જય ગણેશ દ્વારા સરસ મજાની સ્કીમ આપવામાં આવી છે અને એ સ્કીમ કદાચ હવે સ્કૂલો ખુલવા જઈ રહી છે એટલે બાળકોને સ્કૂલમાં લેવા મૂકવા માટે જે બહેનો છે એમને ખાસ કદાચ લાગુ પડશે. અને સ્કીમ સ્કૂટર ઉપર કોઈ પણ પ્રકારનું સ્કૂટર તમે લેશો, કોઈ પણ પ્રકારનું, તો એમાં કેશ પાંચ હજાર સો એટલે એકાવનસો રૂપિયા ડિસ્કાઉન્ટ રાખેલું છે.
And start. ઓહો હો હો હો. આવો આવો, ધીમે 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 ધીમે. આયમ ઢીંગલીઓ સાઈડમાં વહી જાઓ. આવે હો મમ્મી.
काजळ लावून आले मी आज, असं नका बघू.
રેડી. વિજેતા થઈ ગયા ડાયરેક્ટ. સ્ટાર્ટ.
पागल करते तुझी मोरनीशी चाल, गुलाबी साडी आणि लाल लाल.
આવ્યું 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 આમના આમના પોગી ગયો ભાઈ મારો.
तुझा फोटो ગુલાબી સાડી आणि लाली लाल लाल.
ઓલો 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 ભાઈબંધ, ઓલો ભાઈબંધ. Second home pre school S P road ઉપર છે. આઠ વીઘાની અંદર મોટાભાગે પ્રી સ્કૂલ તમે જોશો ત્રણ ચાર દુકાનો ભેગી કરીને એકાદા ઉપરના માળ ઉપર જ હોય, જેમાં બાળકોને મોકળાશ બહુ ઓછી મળતી હોય છે. પણ આપણા બાળકોને આવા જ મેદાનો, આવી જ મોકળાશ, આવા જ આનંદથી રમી શકે અને વ્યવસ્થિત ખીલી શકે એ માટે second home pre school S P road ઉપર છે. અને પહેલા ધોરણથી લઈને ઠેઠ તમારો છોકરો ભણીને ડિગ્રી લઈને ઘરે આવે અને સોડી હોય તો છોકરો, છોકરો હોય તો સોડી ગોતવાની ઉંમરનો થઈ જાય ત્યાં સુધીની તમામ પ્રકારની અભ્યાસની વ્યવસ્થા અહીં એક જગ્યા પર, એક કેમ્પસની અંદર છે. And start! આયુ આયુ આયુ. હા, એમ જો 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 જો, પકડો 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 પકડો.
चल मसल फुलाना थोड़ी
થોડી બનાના પૂજા કરો. આવ નહીં હાલે, આવ નહીં હાલે. હરવે હરવે હરવે. આયો, પગ મૂકો, હાલો, પગ મૂકો, હાલો, હાલે હે, હાલે હે. હાલ હાલ મારા ભાઈ, પાછો પાછો પાછો, તું પાછો. દોડ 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 દોડ. યાથી ચાલુ, યાથી ચાલુ, યાથી ચાલુ. હાલો હાલો, રેડી, બરાબર છે, બરાબર છે. આ મોજ છે, મોજ છે. અરે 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 અરે, પકડો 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 પકડો, અહીંથી પકડો પકડો. કાગળ દ્યો, કાગળ દ્યો, કાગળ દ્યો, કાગળ દ્યો. હાલો, પગાઈ હે, આઈવા મેળ આવે, મેળ આવે.
यही उम्र है कर ले,
ગલતી સે મિસ્ટેક,
यही उम्र है कर ले,
ગલતી સે મિસ્ટેક. હાલો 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 હાલો. હા માજી, હા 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 હા. આ બધા હાઈરે નો પગતા, કોક તો પેલા પહોંચજો. એ દોડો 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 દોડો.